સૂક્ષ્મજીવ માનવ કલ્યાણ ભાગ 5ની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, તો સૌ કોઈ તૈયાર હશો? શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, જૈવિક નિયંત્રકો કોને કહેવાય? તો જૈવિક નિયંત્રકો જૈવિક પદ્ધતિનો ઉપયોગ દ્વારા વનસ્પતિના રોગ અને પેસ્ટનું નિયંત્રણ કરે છે, બરાબર, સાચું છે. ભૌતિક પદ્ધતિઓનો ઉપયોગ દ્વારા વનસ્પતિ પેસ્ટનું નિયંત્રણ કરે, ખોટું છે. તો આપણો રાઈટ આન્સર એક જ બનશે, બરાબર. એ બી બંને હોવા છતાં આપણે એક ઉપર જઈશું. ઉપદ્રવકારક પેસ્ટ કોને કહેવાય? ખેત ઉદ્યોગ ક્ષેત્રે પાકને નુકસાન કરનાર ઘટકને કહેવાય. કીટકો, ફૂગ, બેક્ટેરિયા છે, એટલે અહીંયા જવાબ આપણે બંને પસંદ કરીશું. કપાસ અને ફળાઉ વૃક્ષોને નુકસાનકારક જીવાતના નિયંત્રણ માટે કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? તો એ જે બેક્ટેરિયા છે બેસિલસ થુરિન્જિયન્સિસ, પ્રથમ વખત બાયોટેકનોલોજીની અંદર તેનો ઉપયોગ કરે છે, જેને આપણે બીટી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, કીટક અને સંધિપાદ જે છે જેના જૈવિક નિયંત્રણ માટે જવાબદાર વાયરસ, તો જે વાયરસ છે બકુલો વાયરસ છે, અને એ ખાસ કરીને કીટકો અને કેટલાક સંધિપાદ છે એના નાશ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. એક વિશિષ્ટ પ્રકારનો રિટ્રોવાયરસ છે. નીચે પૈકી કોણ ભૃગ કીટક છે? ભૃગ કીટક ખાસ કરીને જેની વાત આવડે તો એ આફિડ છે, ભૃગ કીટક છે કે જે એક વિશિષ્ટ પ્રકારના પાકને નુકસાન કરનારા ઉપદ્રવકારકો છે. બેસિલસ બીટી માર્કેટમાં કયા સ્વરૂપે, એટલે કે બેસિલસ થુરિન્જિયન્સિસને જો આપણે ખાસ કરીને વનસ્પતિ પર છંટકાવ કરવો હોય તો એ આપણે માર્કેટમાં સૂક્ષ્મ બીજાણુ સ્વરૂપે મળે છે, જે ખાસ કરીને નિષ્ક્રિય હોય છે. જ્યારે એને યોગ્ય માધ્યમ આપવામાં આવે એટલે સક્રિય બને અને વનસ્પતિ ઉપર તમે એનો છંટકાવ કરી શકો છો, જેના કારણે પાકને નુકસાન કરનારા જે ઈયળો છે એનું ભક્ષણ કરશે એટલે તેનો નાશ થશે. બકુલો વાયરસ નીચેનામાંથી કયા સજીવમાં રોગ સર્જે છે? આપણે આગળ વાત કરીએ કીટકો અને સંધિપાદમાં તે રોગ સર્જે છે. ઓકે, ડ્રેગન ફ્લાય અને લેડીબર્ડ અનુક્રમે કયા ઉપદ્રવીનો? ડ્રેગન ફ્લાય છે ને મચ્છરના ડીંભ ખાય છે, તો મચ્છર પહેલો શબ્દ હોવો જોઈએ. લેડીબર્ડ એ આફિડ્સને નુકસાન કરે છે, તો જવાબ આપણો ડી હશે. Integrated pest control management IPM છે એટલે શું? તો સીધી વાત છે, એનું પૂરું નામ આપેલું છે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ. ઓકે, જૈવિક નિયંત્રણ તરીકે અક્ષીર પુરવાર થયેલી ફૂગ ટ્રાઇકોડર્મા છે, જે ખાસ કરીને મુક્તજીવી છે અને જૈવિક નિયંત્રણમાં, બરાબર. એસ્પરજિલસ, પેનિસિલિયમ એન્ટીબાયોટિક તરીકે અથવા તો અન્ય દ્રવ્યોના નિર્માણ માટે આવશે. ટ્રાઇકોડર્મા છે તે જૈવિક નિયંત્રણ તરીકે ઉપયોગી છે, બરાબર. જૈવ જંતુનાશકો એટલે શું? તો પેસ્ટને નાશ કરવા માટે વપરાતા રસાયણો નહીં, જીવંત સજીવો અથવા તેની પેદાશો જે પેસ્ટને કંટ્રોલમાં વપરાય છે, પાકને નાશ કરતા સજીવો નહીં. એટલે અહીંયા આપણે જૈવ જંતુનાશકો માટે જવાબ આવશે 2. આફિડ્સ અને મચ્છરો, આપણે આગળ વાત કરીએ, આફિડ્સ છે લેડીબર્ડ અને મચ્છરો છે ડ્રેગન ફ્લાય, આ આપણા માટે ઉપયોગી છે. તો જવાબ આપણો લેડીબર્ડ, ડ્રેગન ફ્લાય, જેને આપણે વાણીઓ પણ કહીએ છીએ. ઓકે, કીટકો અને સંધિપાદના જૈવિક નિયંત્રણ માટે બકુલો વાયરસ આપણે આગળ પણ વાત કરી ગયા હતા, ફરી આપણે રિપીટ કરેલો ક્વેશ્ચન છે. ઓકે, એમસીક્યુની અંદર એબીસીડી અલગ અલગ હશે, જવાબ આપણો બકુલો વાયરસ. કોણ ભૃગ કીટકો છે? તો ભૃગ કીટકો તરીકે આપણે જો વાત કરીએ, આપણે આગળ પણ વાત કરી છે, બરાબર? તો ભૃગ કીટક તરીકે આફિડ્સ છે, બરાબર? આખું નામ જે આપણે આગળ પણ વાત કરી છે એફિડ્સ, બાકી સામાન્ય ભૃગ કીટક તરીકે નથી. આગળનો પ્રશ્ન, બીટી કોટનના ઉપયોગ કોના દ્વારા અથવા તો બેસિલસ થુરિન્જિસ જે છે, બરાબર, એ કોટનનો ઉપયોગ કોના દ્વારા નાશ કરવામાં આવે છે? તો તેનો કોનો નાશ કરવામાં આવે છે? તો પતંગિયાની ઈયળ છે તેનો નાશ કરવામાં આવે છે. ખાસ કરીને બોલવર્મ પ્રકારની જે છે ઈયળો છે તેનો નાશ થાય છે. જૈવિક નિયંત્રણ માટે વપરાતો જે બકુલો વાયરસ છે એ કઈ પ્રજાતિનો છે? તો ન્યુક્લિયો પોલીહાઇડ્રો પ્રકારનો, બરાબર, એ જનીનદ્રવ્ય ધરાવે છે. પ્રજાતિ વાત કરી છે એટલે રિટ્રોવાયરસ આપણો રાઈટ આન્સર બનશે, રિટ્રોવાયરસ, બરાબર. એને ખાસ કરીને કયા પ્રકારના જનીનદ્રવ્ય આધારિત હોત તો ન્યુક્લિયો પોલીહાઇડ્રો તરીકે લઈ શકાય. ટ્રાઇકોડર્મા વિશે આપણે જો વાત કરવી હોય તો ટ્રાઇકોડર્મા એ મુક્તજીવી ફૂગ છે અને ખાસ કરીને કેટલાક પ્રકારના જૈવિક નિયંત્રક માટે તેનો ઉપયોગ થાય છે. આધુનિક યુગમાં ઉપદ્રવી જંતુઓનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો આધુનિક એટલે હાલમાં કીટનાશકો અને નીંદણનાશકો કે જંતુનાશકો અંદર કોનું જંતુઓનું નિયંત્રણ, આ નીંદણનાશક તો નીંદણનું નિયંત્રણ થાય, બરાબર, એટલે એ અને સી જવાબ આવશે. અહીંયા આપણો રાઈટ આન્સર એ અને સી છે. તો અહીંયા આપણે જે કંઈ વાત કરી એ બેઝિક એમસીક્યુ જે ખાસ કરીને પાક આધારિત જૈવિક નિયંત્રણવાળી વાત હતી. હવે જે આપણે નવા ટોપિકની વાત કરશું ત્યારે ફરી વખત સૌ કોઈનો આભાર, દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ આગળ.